નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર તાલુકાના બોઇદરા ગામે high tension line tower cable નાખવા પહોંચેલ ટીમને ખેડૂતો ખેતરમાં પ્રવેશવા ન દીધા. પહેલા વળતર નક્કી કરો ને પછી જ ખેતરમાં પ્રવેશો, ખેડૂતોની સાફ વાત હતી. સરકારે નક્કી કરેલ ભાવ આપવા તૈયાર નથી અને હંગામી કમિટી બનાવી વન વિભાગને સાથે રાખી ઓછા વળતર આપવા કારસા સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. અંકલેશ્વરમાં હાલ એક્સપ્રેસ હાઈવેને નડતરરૂપ ખાવરા નવસારી પાવર ગ્રીડની તરફ જતી હાઈટેન્શન લાઇનની શિફ્ટિંગ કામગીરી ચાલી રહી છે અને આ અંતર્ગત બોઇદરા ગામના પચીસથી વધુ ખેડૂતોના ખેતરમાંથી લાઇન પસાર થાય છે. ટાવર પણ ઊભા કરવામાં આવ્યા છે અને મોટાભાગના ખેડૂતોને સરકારે નિયત કરેલા વળતર મુજબ વળતર આપવાનું નક્કી કર્યું છે, પણ નીલગિરીના ખેતર ધારકો માટે બેવડું વલણ સામે આવ્યું છે, જેમાં સરકારના પરિપત્ર મુજબ જીરોથી સાત વર્ષના રોપા પર અઢારસો રૂપિયા અને સાત વર્ષથી ઉપરના પાંચ હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે, જે મુજબનું વળતર ન ચૂકવવું પડે તે માટે ટાવર કંપની અને તેની નિયુક્ત કરેલ એજન્સી દ્વારા હંગામી કમિટીની રચના કરી વન વિભાગને સાથે રાખી કામગીરી કરવા માટે પહોંચી ગઈ અને જેની જાણ ખેડૂતોને થતાં તેઓ સ્થળ પર દોડી ગયા અને ખેતરોમાં વાયર નાખવા કે કામગીરી કરતા તેઓને અટકાવ્યા. તેમની એક જ રજૂઆત હતી કે સૌપ્રથમ વળતર નક્કી કરો અને પછી જ કામ કરો, અને ત્યાં સુધી અમારા ખેતર છે ને અમારી જમીનમાં પ્રવેશ ન કરવો, ખેડૂતોએ સ્પષ્ટ વાત કહી દીધી.
અમે બોઈદરાના ખેડૂતો છે. અહીંયાથી ખાવડા નવસારી પાવર ગ્રીડની લાઈન પસાર થાય છે. તો આ લોકોની સ્ટ્રેટેજી એ રીતના છે કે ખેડૂતોને કોઈ પણ જાણ કર્યા વગર કે લીગલ નોટિસ કે કોઈ પણ, મતલબ કોઈ પણ રીતની પહેલાં જાણ કર્યા વગર આ રીતના પોલીસ પ્રોટેક્શનથી કામ કરાવવા આવી જાય. અમારે નીલગીરીનું પ્લાન્ટેશન છે, અમારી જમીન છે ખેતીની, અમે કોઈ પણ રીતે ખેતી કરી, એ લોકોને વળતર નહીં ચૂકવવું પડે એ રીતે એ લોકોને ફાયદામાં હોય એ રીતની કમિટીઓ ઊભી કરીને આ કરીને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જેવોને જો હુકમીથી આ પોલીસથી ડરાવી ને ડરાવી ધમકાવીને કામ કરવા સારું એ લોકો આ બધું કરે છે. અમે કામ કરવા દેવાના નથી. બોલો બીજું.
તમારી શું માંગ છે?
અમારે ફેર વળતર મળે છે, ગવર્મેન્ટના જીઆર છે, પરિપત્ર છે, એ મુજબ અમને વળતર મળવું જોઈએ.
તમને આ લોકોએ મિટિંગ કરી કે એવું કંઈ કહ્યું?
કશું કંઈ નહીં. કેટલી વાર સમજૂતી કરી, આ કરી, એ લોકો એમ મિટિંગમાં આવતા નથી કે વાત કરતા નથી, કોઈ ઓથોરિટી અમને મદદ કરતી નથી. હા, અને જે આરટીઆઈમાં જે અમે કાગળ માંગ્યા છે એ લોકો માટે કે આરટીઆઈનો આ કાગળ અમને પહોંચાડતા નથી.
આ લોકો તમારા ખેતરમાં શું કામગીરી ચાલુ કરી?
કામગીરી ચાલુ ને એ લોકો જે અમારું પ્લાન્ટેશન છે ને એ ગણવા આવ્યા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે ગણવા માંગ્યા અને પછી કે અમે રેટ નક્કી કરીએ. પણ અમારી માંગણી એવી છે કે તમે પહેલા રેટ નક્કી કરો ને પછી કામ, પછી અમારા ખેતરમાં પગ મૂકો અને અમને અમને જાણ કરો કે અમારી કેટલી જમીન જાય છે, કેટલા કેટલા કયા કયા સર્વે નંબર જાય છે, કેટલા સ્ક્વેર મીટર જાય છે. એ જમીનનો વિસ્તાર હજુ બતાવતા નથી ને પાકની નુકસાની માટે આવી ગયા તો કઈ રીતે શક્ય છે?